નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. હવામાન વિભાગે આજે ચિંતાજનક આગાહી જાહેર કરી છે. રાજ્યના 7 જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, ગુજરાતના હવામાન વિભાગે આજે ચિંતાજનક આગાહી જાહેર કરી છે, જેમાં રાજ્યના 7 જિલ્લાઓ જેવા કે કચ્છ, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, વલસાડ અને નવસારીમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ જિલ્લાઓ માટે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જ્યારે અન્ય 9 જિલ્લાઓમાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, આજે સવારે 6 થી બપોરે 2 વાગ્યા સુધીમાં રાજ્યના 39 તાલુકામાં વરસાદ નોંધાયો છે. દ્વારકાના કલ્યાણપુર અને જુનાગઢના માંગરોળમાં 4 ઇંચ વરસાદ ખાબક્યો, જ્યારે વલસાડના ઉમરગામમાં 2 ઇંચ અને માળિયાના હાટીનામાં 1.25 ઇંચ વરસાદ નોંધાયો છે. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકા અને મહારાષ્ટ્ર સાથેના બોર્ડર વિસ્તારોમાં ધોધમાર વરસાદે રસ્તાઓ પર પાણી ભરાવ્યા છે. ખાસ કરીને ઉમરગામના કાલપતરુ અને પાવર હાઉસ અને જીઆઈડીસી વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. છેલ્લા 2 દિવસથી ઉમરગામમાં સતત વરસાદે સ્થાનિકોની મુશ્કેલીઓમાં વધારો કર્યો છે. મિત્રો, હવામાન વિભાગની આગાહી અનુસાર આજે સાંજના 4 વાગ્યા સુધી રેડ એલર્ટવાળા જિલ્લાઓમાં અતિ ભારે વરસાદ પડી શકે છે, જેના કારણે પૂર, પાણી ભરાવો અને ટ્રાફિકમાં અવરોધ જેવી સમસ્યાઓ ઊભી થઈ શકે છે. રાજ્ય સરકારે એનડીઆરએફ અને એસડીઆરએફ ટીમોને પણ તૈનાત કરી દીધી છે. સાથે જ માછીમારોને 20 ઓગસ્ટ સુધી દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે. મિત્રો, ગુજરાતમાં મેઘરાજાની બીજો રાઉન્ડ ધમાકેદાર રહ્યો છે. રાજ્યના વિવિધ જિલ્લાઓમાં સારા પ્રમાણમાં વરસાદ થયાના અહેવાલ મળી રહ્યા છે, તો કેટલાક વિસ્તારોમાં વધારે પડતો વરસાદ હોવાના રિપોર્ટ પણ સામે આવી રહ્યા છે. જોવા જઈએ તો વરસાદનો બીજા રાઉન્ડમાં ઘણો વિલંબ થયો હોવાના કારણે ખેડૂતો પણ ચિંતિત બન્યા છે. ખેડૂતોના પાકમાં જીવાતની સમસ્યાઓની સાથે સાથે પાણી વગર પાક સુકાઈ રહ્યો હતો. આ વચ્ચે જ વરસાદની એન્ટ્રી થતાં જ પાકને નવજીવન મળી ગયું છે. જોકે કેટલાક વિસ્તારોમાં વધારે પડતા વરસાદે પાકને નુકસાન પણ કર્યું હોવાના સમાચાર મળી રહ્યા છે. ગુજરાતના મોટાભાગના નદીઓમાં ચાલી રહેલા ચોમાસાના નવા નીર આવ્યા છે, તો બીજા રાઉન્ડમાં પણ અનેક નદીઓમાં નવા નીર આવ્યા હોવાને કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. તો ગુજરાતમાં મોટાભાગના ડેમોમાં સારા એવા પ્રમાણમાં પાણીની આવક થતાં પિયતની સમસ્યાઓનો પણ સામનો કરવો નહીં.
મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.